નમસ્કાર. આપણે છેલ્લા ઘણા બધા દિવસથી જોઈ રહ્યા છીએ કે ઈદના દિવસે મુસ્લિમ સમાજને ખૂબ બધી ભેટો આપી, ત્યાર પછી મીઠાઈઓ વેચી, કપડાં આપ્યા, ઘણું બધું આપ્યું મોદી સાહેબે. ત્યાર પછી જે ઘણા બધા સમયથી પ્રશ્ન જે ચાલી રહ્યો હતો વકફ બોર્ડને લઈને, અડધી રાત્રે કોર્ટ ખુલ્લી રખાવીને પણ વકફ બોર્ડના જે કંઈ નિયમોની અંદર ફેરફાર કરવાનો તો બિલ પાસ કરાવવાનું હતું, અંતે એ ભારતીય જનતા પાર્ટીની સરકારે કરાવ્યું. મુસ્લિમ સમાજને ખૂબ સાચવી રહી છે ભારતીય જનતા પાર્ટીની સરકાર. આ બધા દ્રશ્યો આપણે જોઈએ તો આપણને એવું લાગે કે મુસ્લિમ સમાજ પ્રત્યે નરેન્દ્રભાઈ મોદીને ખૂબ જ પ્રેમ છે, પરંતુ બીજી તરફ આપણે જોઈએ તો મહારાષ્ટ્રની અંદર 90 વર્ષ જૂનું એક જૈન લોકોનું દેરાસર બુલડોઝર ચલાવીને પાડી દેવામાં આવ્યું. ત્યારે આપણને એવું લાગે કે કઈ તરફ જઈ રહ્યો છે આપણો દેશ. લોકોને એવું છે કે આ સરકાર મુસ્લિમો વિરુદ્ધના જે મસ્જિદો છે, દરગાહો છે, એમની પર બુલડોઝર ચલાવે છે, લોકો ખુશ થાય છે. પણ 90 વર્ષ જૂનું આ જૈન દેરાસર તોડી પાડ્યું, સરકાર શું સાબિત કરવા માંગે છે? લોકોની હજી આંખો નથી ઉઘડતી, હજી લોકોની આંખો નથી ઉઘડતી કે સરકાર શું કરવા માંગે છે. એક તરફ જે એમના જ ભક્તો, એમના સમર્થકો મુસ્લિમ સમાજને વારંવાર વખોડે છે, ત્યારે એ જ મુસ્લિમ સમાજને ઈદના દિવસે મીઠાઈઓ વેચવામાં આવે છે, કપડાં વેચવામાં આવે છે. એ જ મુસ્લિમ સમાજના લાભો માટે, એમને સારી સહુલિયત મળે એના માટે વકફ બોર્ડના નવા નિયમોના જે બિલ અડધી રાત્રે પણ કોર્ટ ખુલ્લી રાખીને પાસ કરાવે છે. વિચાર કરવા જેવી વસ્તુ છે. આ સરકાર એ સરકાર નથી જે તમે સમજી રહ્યા છો. આ સરકાર હિન્દુસ્તાનને તબાહ કરનારી સરકાર છે. તમને લોકોને કદાચ એવો વહેમ છે કે નરેન્દ્રભાઈ મોદીની સરકાર એ હિન્દુત્વની સરકાર છે. એક રીતે આપણે જોઈએ તો હિન્દુત્વની સરકાર હોય તો હિન્દુ ધર્મને કોઈ પણ પ્રકારની ઠેસ ન પહોંચવી પડે, હિન્દુ ધર્મના લોકો સાથે કોઈ પણ પ્રકારનો અન્યાય ન થવો પડે. જો ખરેખર હિન્દુઓની સરકાર હોય, હિન્દુવાદી સરકાર હોય તો એક તરફ તમે મુસ્લિમ સમાજને વખોડો અને બીજી તરફ દેશના વડાપ્રધાન વહોરા સમાજની વચ્ચે જઈ મુસ્લિમ સમાજોને આટલી ભેટો આપે, ઈદની મુબારક બાત આપે, એટલે સમજવા જેવું છે, આ લોકોને કોઈ પણ સમાજ સાથે કોઈ નાતો રિશ્તો નથી. બસ ફક્ત હિન્દુસ્તાનની અંદર ભાઈ ભાઈ કઈ રીતે લડે, એક સમાજ એક ધર્મનો લોકો બીજા ધર્મની લોકો સાથે કઈ રીતે લડે, એ જ આ લોકોનો ફંડો છે, એ જ આ લોકોને કરવાનું છે. પણ આજે પણ લોકો નથી સમજી રહ્યા, પણ સમય આવશે, તમારો પણ વારો આવશે. જે રીતે 90 વર્ષ જૂનું આ જૈન દેરાસર તોડી પાડવામાં આવ્યું, વિચાર કરો તમે, પૂરો જૈન સમાજ અચકચકિત થઈ ગયો, અચંબામાં પામી ગયો કે આ શું કરી નાખ્યું સરકારે અમારા દેરાસર સાથે. 90 વર્ષ જૂનું. ત્યારે લોકો રાહ જોઈને બેઠા છે કે ક્યારે મુસ્લિમોની દરગાહ પાડશે, ક્યારે મુસ્લિમોની મસ્જિદો પાડશે, ક્યારે સલીમ અકબર જાવેદ ને ગિરફ્તાર કરશે. પણ એ નહીં બને, ફક્ત દેખાવા માટે બનશે. પણ ધર્મના નામે જે તમે અત્યારે ધતિંગ કરી રહ્યા છો, અને સરકારને તમારી કોઈ ચિંતા નથી. એને રસ્તામાં આવ્યું એ બધું પડતું જવાનું છે. જૈન દેરાસર હોય તોય ભલે, માતાજીનું મંદિર હોય તોય ભલે, હનુમાનજીનું મંદિર હોય તોય ભલે, અને મુસ્લિમની દરગાહ હોય તોય ભલે. એટલે જાગો, સમજો, વિચાર કરો, હિન્દુસ્તાનને બચાવી લ્યો દોસ્ત. આવું હિન્દુસ્તાન આપણે નથી જોતું કે ભાઈ ભાઈનો વેરી બની જાય, એક ધર્મનો બીજા ધર્મનો વેરી બની જાય. આવું હિન્દુસ્તાન આપણે નથી જોતું. આપણા ભારતને બચાવો એ આપણી જવાબદારી છે. સરકારને કોઈ ચિંતા નથી, એને ફક્ત એક જ ચિંતા છે, એમની ખુરશીના પાયા હલવાના જોઈએ. જે તમે આ સરકારને સમજી રહ્યા છો એ બિલકુલ આ સરકાર નથી. કદાચ મારી વાત તમને ખોટી પણ લાગશે અને કદાચ હું તમને વિધર્મી પણ લાગીશ, એ તમારી વિચારધારા પર હું છોડું છું. પણ મારા હિન્દુસ્તાનને બચાવી લો દોસ્તો. ભાઈ ભાઈની અંદર ઝઘડા ચાલુ થઈ ગયા, એક ધર્મનો બીજા ધર્મ સાથે લડે. વિચાર કરો તમે, બેન દીકરીઓ ક્યાં સેફ છે? હિન્દુઓની સરકારમાં હિન્દુની દીકરીઓ સાથે છાસવારે આવી ઘટનાઓ બની જાય છે, ત્યાર પછી એમના પરિવારને ન્યાય નથી મળતો. બચાવી લો મારા હિન્દુસ્તાન. યુવાનો, તમારા હાથમાં છે મારું હિન્દુસ્તાન, તમારા હાથમાં છે આપણો ભારત દેશ, તમારા હાથમાં છે આપણું સંવિધાન. બચાવવું પડશે, જાગૃત થવું પડશે, દરેક લોકોએ જાગૃત થવું પડશે. ચાહે હિન્દુ હોય, મુસ્લિમ હોય, શીખ હોય, ઈસાઈ, દરેક લોકોએ જાગૃત થવું પડશે. વિડીયો વધુમાં વધુ શેર કરી દરેક લોકો સુધી પહોંચાડો. તમે લોકો મને શું કહો છો, મારા વિશે શું વિચારો છો, એની મને પરવા નથી, પણ મારા હિન્દુસ્તાનને બચાવવું એ આપણી ફરજ છે, આપણો ધર્મ છે. બસ, જય હિન્દ.